પોરબંદરના આશા વર્કર બહેનો સરકાર સામે વધુ એક વખત મેદાને આવી છે જેમાં આજે મોટી સંખ્યામાં એકત્ર થઈ આ બહેનોએ જિલ્લા પંચાયત કચેરી ખાતે રોષ પૂર્ણ રજૂઆત કરી હતી પોરબંદરની આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટર બહેનોએ જિલ્લા પંચાયત કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈ સૂત્રોચ્ચાર કર્યો હતો અને આક્રોશ વ્યક્ત કર્યો હતો ત્યારબાદ પાઠવેલા આવેદનમાં જણાવ્યું હતું કે રાષ્ટ્રીય હેલ્થ મિશન હેઠળ વર્ષોથી આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો કાર્ય કરે છે તે પોતાના વિસ્તારમાં ઘરે ઘરે જઈ ફરી ફરીને સર્વે કરે છે હવે તો કેન્દ્ર સરકારનો ઓનલાઈન પ્રોજેક્ટ આવ્યો છે પ્લસમાં બધી કામગીરી ઓનલાઈન કરવાની આવે છે તો બધા આશા આશા બહેનો કે આશા ફેસિલિટર બહેનોની પરિસ્થિતિ સરખી ના હોય એમની પાસે સારા મોબાઈલ પણ ના હોય તો એ બહેનો આ ઓનલાઈન કામગીરી કઈ રીતે કરી શકે ત્યારે સરકારની અપીલ એ છે કે આ ઓનલાઈન કામગીરી કરવાની ના નથી પણ એ પહેલાં બહેનોને મોબાઈલની ટ્રેનિંગ અને મોબાઈલની સુવિધા આપવી વર્ષોથી આવા શોષણનો શિકાર આશા વર્કર બહેનો બન્યા છે પણ હવે મોંઘવારી દિન પ્રતિદિન વધતી જાય છે ત્યારે સરકારે જાગવું જરૂરી બન્યું છે આમ તો સરકાર બહુ મોટી વાતો કરે છે નારીના સન્માન માટેની મહિલા સશક્તિકરણની મહિલાઓને સશક્ત બનાવવાના પ્રયાસો કરે છે ત્યારે આશા વર્કર બહેનો સાથે અન્યાય શા માટે તેવા સવાલો ઉઠાવી લઘુત્તમ વેતન ફિક્સ પગાર કરી આશા બહેનો અને આશા ફેસિલિટરનો વર્ગ ચારમાં સમાવેશ કરે તેવી માંગ કરી છે મારું નામ ખુટી રાણી રાજુ છે હું સુભાષનગર યુપીએસસી ની બોખીરા ગામની આશા વર્કર છું બે હજાર નવથી અમારે આશા વર્કરનો ઓર્ડર નીકળેલો છે આજે અમે જિલ્લા પંચાયતે કલેક્ટર કચેરીએ સીબીએચઓ સર ડીડીઓ સર અને કલેક્ટર શ્રીને અમે આવેદન આપવા ટોટલ ચારસો બેનો અમે આવેલા છે હવે આમાં અમારે એક ટેકોની ઓનલાઇન કામગીરી કરવા અમને આપેલ છે કે એચબીએમસી અને એચબીવાય સી જે અમે ઘરે ઘરે કાગળ ઉપર કરતા હતા અત્યારે અમને ત્યાં મોબાઈલ આપ ઓનલાઈન કામગીરી મોબાઈલ માં કરવાની છે બાળક નું લાઈવ ફોટો લેવાનો છે અને જે કાગળ માં લખતા હતા એ બધી એપ મોબાઈલ માં આવી અને એ કામગીરી અમને અમને ઇન્સ્ટાગ્રામ ના આવડતું ફેસબુક ના આવડતું અમે કે એવા ગ્રેજ્યુએટ ભણેલા નથી અમે આશા વર્કર અમે આમ ગણેલા છે ભણેલા ભલે ન હોય અમે બધું કામ કાગળ ઉપર કરી લેતા હતા અને અમે એટલા સક્ષમ છે કે અમે મોબાઈલમાં પણ અમે ભલે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક વાપરતા ન આવડે તો અમે આ ઓનલાઇન કામગીરી જે સરકાર આપે ને એ અમે કરી લઈએ અમે આપેલા અમારે પીએમ ની વાયની કામગીરી અમને આપેલ છે બેનોના ફોર્મ જે સોગર્ભા માતા હોય એના પાંચ પાંચ હજાર મળે એ ફોર્મ અમે કાગળમાં ભરતા એ આજે મોબાઈલમાં આવી ગયું તો એ ફોર્મ અમે આજે બેનોના મોબાઈલમાં ફોર્મ ભરી ભરી મેં પોતે દોઢસો બેનોના ફોર્મ ભર્યા એ બધાય બેનોને પાંચ પાંચ હજાર મળી ગયા અને અમને ઈ ફોર્મ ભરવાના અમે કાયમી કર્મચારી કે અમે લઘુતમ વેતન માંથી જે કામગીરી કરીએ એના અમને પૈસા આપવા આપવામાં આવે છે તો એક ફોર્મ ભરવાના અમને અઢીસો રૂપિયા મળે છે ભણવા જતા રહ્યા તો રૂપિયા લીધું હાલો અમે એટલા આમાં હે ને નબળા માણસો છે આશા વર્કર એટલા કઈ હારેરા નથી કે અમે વીસ પચ્ચીસ હજાર નો મોબાઈલ લઈ શકીએ અમારી પાસે આવા ડબલા મોબાઈલ છે એમાં હવે બીજી ઓનલાઈન કામગીરી આપી અને ઈ એ ભાડી વિસ્તારમાં અમારી બેનો જો ઓનલાઈન કામગીરી કરવા જાય ને તો ત્યાં એક એક કલાકે એક એક બાળકનો મોબાઈલ અપલોડ ફોટો થતો નથી તો પેલા તો સરકાર શ્રીને અમારી વિનંતી કે અમે ઓનલાઈન કામગીરી કરી કરી લઈએ અમારામાં ભલે ભણતર નથી પણ ગણતર ઘણી બધી છે અમે ઓનલાઈન કામ શીખી લેશું નઈ આવડે તો પણ અમને એક હારો મોબાઈલ તો આપો

બેનો ના પાંચ પાંચ હજાર મળી ગયા અમારા જે અઢીસો છે ને એ બે હજાર એકવીસ થી ભાઈ વાર આવેદન આપ્યા તો અહીંથી હું કે ઈ ફેસ ઓથોરિટી તમારું થશે પીએચસી લેવલે થી કરશે તો એ પછી ફેસ ઓથોરિટી ડાયરેક્ટ ગાંધીનગર થી તમારા આધાર કાર્ડ લિંક ને તમારા ખાતા પેમેન્ટ થાય તો અહીંથી કોક કરવું તો જોઈએ ને તો થઈ જાય બે મહિના જાણ કરી તમારું ફેસ ઓથોરિટીંગ કરશે તો કોક ફેસ ઓથોરિટીંગ કરે પછી ચાર મહિના પછી ગાંધીનગર થી પૈસા મળશે તો ઈ કરે ફેસ ઓથોરિટી કરાવો એની જવાબદારી હે ને તમારી ફેસ ઓથોરિટી અમારા ભાઈઓ PHC ઉપર થી CHC ઉપર થી કરે પણ ઈ લોકોને એ એ પાલતી નથી એવું કે ઈ લોકો એ પણ કામ કરે હાજ પણ ત્યાંથી કઈ ગાંધીનગર લેવલે થી જ આ કઈ નથી થતું તો અમારે એ અમારા ભાઈઓ શું કરે આભા કાર્ડ અમે કાઢ્યા

ચોવીસ જૂન એટલે ચોવીસ છઠ્ઠા મહિના ની આ ચોવીસ તારીખેથી જે આયુષ્યમાન કાર્ડ નીકળશે ને એના દસ દસ રૂપિયા મળશે તો અમારી પાસેથી જૂન જેટલા આયુષ્માન કાર્ડ કાઢી લીધા હવે અમારા વિસ્તારમાં લગભગ પાંચ ટકા આયુષ્યમાન કાર્ડ કાઢવા ના તો પેલા બધી અમને ફ્રી માં કામગીરી કરાવી લીધી અને હવે અમારો પત્ર આવ્યો કે જૂન થી તમારે મળવા પાત્ર છે તો હવે તો આયુષ્યમાન કાર્ડ કાઢવાના જ નત્ર્યા ગાયના વીણા છે તો એ પૈસા મળવા થી ફાયદો હું અમને અમે જે કાઢ્યા અમારી પાસે થી કામ એમ કરાવી લ્યો અને ઓપરેશન નું એલટીએલ અને ટીએલ ઓપરેશન નું અમારે છે ને મારું નામ કેશવાલા શાંતિબેન દેવડા પીએસસી કુતિયાણા અર્બન માં આશા વર્કર નું કામ કરું છું અત્યારે હાલમાં અને મેન પ્રોબ્લેમ તો અમારો અત્યારે એ છે કે અમુક એવા મુદ્દા છે કે જે કામ કરાવે છે છતાંય પૈસા નથી મળતા અને આની પેલા પણ જે કઈ અમે કીધું ને ત્યારે અમારા તાત્કાલિક પૈસા નાખી દે માનો કે એ બેટ ની કામગીરી છે તો એનસીડી નું છે સ્ક્રીનિંગ છે એવી ઘણી બધી કામ આધાર કા આભા કાર્ડ છે કરાવીને પછી एनसीડી માં જ્યારે કરાવતા હોય ત્યારે કોઈ પ્રોબ્લેમ નથી તાત્કાલિક કરાવી લે પછી જ્યારે પેમેન્ટ ટાઈમે કહે તો કે ઈ તમારા ટેકો માં બોલાતા નથી 0 બોલાય છે પણ જ્યારે ભાઈ શરૂઆત કરો છો ત્યારે તો તમને ખબર હોય ને કે આ લોકોને પેમેન્ટ આપવાનું થશે તો કઈ રીતે આપણે એની પાસે કરાવીએ તો પહેલેથી ગયા તો કાયદેસર કામ કરાવે કે તો પેમેન્ટ આપે અને જે પેમેન્ટ નું નો મળતું હોય તો બે કલાક નો સર્વે કરીને મજૂરી કરે કે સાડા ત્રણ હજાર કે બે માં પૂરું પડતું નથી હવે એમાં પાછું અધુરામ પૂરું પાંચ ચોપડી ને ચાર ચોપડી ભણેલા છે ને એમાં કે હવે તમે ઓનલાઈન કામ કરો અને પાંચ પાંચ હજાર ના ફોન એ સેકન્ડમાં લઈને બેઠા હોય તો એમાં ક્યાં કામ થવાનું

પેમેન્ટ ટાઈમે તો હવે તો ઇન્સેવ વધારી દે અને ઓનલાઈન કામ કરાવવું હોય તો ફોન આપે અને ફાઈવજી ઈ બે વસ્તુ અમારે ખાસ જરૂર છે ઇન્સેન્ટીવ એક વધારો અને જેમાં અમને પેમેન્ટ નથી મળતું એ કાયદેસર હોય કે બિન કાયદેસર કામ કરશું નહીં બાકી સેવા જે કરશું ઈજ કરશું ભવિષ્ય નું આયોજન આ સરકાર અમારું સાંભળે તો અમારે કોઈ આયોજન કરવું નથી કેમ કે અમારે આંદોલન કરવું નથી અમારું બે પ્રકાર નું કામ છે એક સેવાકીય છે અને અમારું પોતાનું મહેનતતાનું છે કેમ કે અમે આંદોલન ઉપર ઉતરીએ ને તો ઘણા સેવાના કામ એવા છે કે બંધ થાય અમારા થકી એટલે અમે કોઈ આંદોલન એવું નથી કેતા સરકાર ને કે આંદોલન પણ જે જ્યાં સુધી બને ત્યાં સુધી અમારી માંગણી પૂરી કરે તો કોઈ આંદોલન કરવું નથી શાંતિથી અમારે પૂર્ણ કરવું છે જો આ માંગણીઓ નહીં સંતોષાય યોગ્ય ન્યાય નહીં મળે તો આવનાર આગામી વર્ષોમાં ગુજરાતની તમામ આશા વર્કર બહેનોને ના છૂટકે હાઈકોર્ટમાં જવું પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારાય છે નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર